નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી યુનિયનના પ્રમુખ દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના મિત્રો જે છે તે વિવિધ પ્રશ્નોને લઈ અને સરકારને લેખિતમાં જાણ કરવામાં આવી છે. અને સાથે જ મિત્રો, જો આ પ્રશ્નો ચૂંટણી પહેલા એટલે કે માર્ચ હોળી પહેલા માર્ચ મહિના સુધીમાં ન ઉકેલાય તો સમગ્ર દેશમાં મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા આંદોલનની ચીમકી સરકાર સામે મિત્રો જે છે તે ઉચ્ચારવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે વિવિધ કઈ માંગણીઓ સાથે હાલ અખિલ ભારતીય કર્મચારી સંગઠન આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા મિત્રો સરકાર સામે બાયો ચડાવવામાં આવી છે, તેના વિશે વિગતવાર જાણીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જ મિત્રો જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો સમગ્ર દેશમાં આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી કાર્ય કેન્દ્રો જે છે તે કાર્યરત છે અને વિવિધ દેશની વાત કરીએ તો દેશમાં હાલ કુલ તેર લાખ કરતા પણ વધારે આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને તેમાં સત્યાવીસ લાખ કરતા પણ વધારે મિત્રો જે છે તે કાર્યકર અને તેડાગર બહેનો હાલ આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ મિત્રો જે છે તે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કાર્યરત છે. મિત્રો, આ તમામ કર્મચારીઓને મિત્રો જે છે તે સરકારી કર્મચારી ગણવા માટેની પહેલી માંગ છે. સાથે જ મિત્રો બીજી માંગ છે કે જે વિવિધ કેન્દ્રો છે તેમાં જે પ્રમાણેના મિત્રો કામ સોંપવામાં આવે છે તેના વિવિધ ભથ્થાઓ આપવામાં આવે અને મિત્રો ટ્રેનિંગનો પણ પગાર આપવામાં આવે જેવી વગેરે જેવી ઘણી બધી માંગણીઓ સાથે મિત્રો હાલ આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ સમગ્ર દેશ લેવલે મિત્રો સરકારને હાલ જે છે તે આંદોલન ચીમકી આપી દીધી છે. મિત્રો, આના માટેની જે વાત કરીએ તો સેવિક આંગણવાડી કાર્યકર અને તેડાગરોની આંદોલનની ચેતવણી આપી છે અને મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગરોની માંગણીઓને લઈ અને આંદોલનની જાહેરાત જે છે તે ટૂંક સમયમાં કરવામાં આવશે. આ પ્રસંગે અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી યુનિયનના પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં હાલ તેર લાખ કરતા પણ વધારે આંગણવાડી કેન્દ્રો છે અને જેમાં સત્યાવીસ લાખ આંગણવાડી કાર્યકર્તા અને હેલ્પર્સ જે છે તે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. મિત્રો, રાજ્ય આંગણવાડી વર્કર્સ યુનિયનના નેજા હેઠળ રવિવારે આંગણવાડી કાર્યકરો અને સહાયકોનું એક ભવ્ય સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ બાલમુકુંદ સિન્હાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અન્યાય કરી રહી છે. જો આંગણવાડી કાર્યકરો અને સહાયકોની એટલે કે તેડાગરોની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેની અસર ચૂંટણી પર પડશે. સેવિકા સહાયિકાઓ પણ તેની માંગણીઓ લઈને આંદોલનની જાહેરાત કરશે. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં તેર લાખ જેટલા આંગણવાડી કેન્દ્રો છે અને સત્યાવીસ લાખ આંગણવાડી કાર્યકર અને હેલ્પર જે છે તે પોતાની ફરજ આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ મિત્રો નિભાવી રહ્યા છે.
મિત્રો, તેમણે નિયમો બનાવવા, મજૂરનો દરજ્જો આપવા અને સરકારી કર્મચારી જે છે તેને જાહેર કરવા માટેના જે છે તે મિત્રો હાલ જે છે તે મિત્રો સરકારને મિત્રો નિવેદન કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો હાલ કાર્યકર્તાને ત્રીસ હજાર અને મદદનીશ એટલે કે હેલ્પરને એટલે કાર્યકર્તા, માફ કરશો, તેડાગરને વીસ હજાર રૂપિયા પ્રતિ માસનું માનદ વેતન આપવા માટે, સાથે જ મિત્રો પાંચ લાખ રૂપિયાનો એકીકૃત નિવૃત્તિ લાભ આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. પેન્શન કામકાજના સમયગાળા દરમિયાન મૃત્યુના કિસ્સામાં રૂપિયા પાંચ લાખ આપવા અને કરુણામાં સુધારો કરવો, નાની આંગણવાડી કેન્દ્રની મિત્રો જે કાર્યકર્તા બહેનો છે તેમને માનદ વેતનમાં સમાવવા અને આંગણવાડી જે સુપરવાઇઝરની જગ્યા પર જે છે તેમને મિત્રો કાર્યકર્તાઓને મિત્રો જે છે તે નિમણૂક આપી વય મર્યાદા દૂર કરવી અને મર્યાદા અને ભવિષ્ય નિધિનો અમલ કરવો વગેરે જેવી જે છે તે મિત્રો માંગો સાથે આખા ભારતના જે અખિલ ભારતીય કર્મચારી યુનિયન મંડળ દ્વારા મિત્રો સરકાર સામે બાયો ચડાવવામાં આવી છે. એટલે કે હાલ જે માંગણીઓ છે તેમાં મિત્રો સૌથી પહેલી માંગણી છે કે પગાર વધારો, જેમાં આંગણવાડી કાર્યકર્તાઓને ત્રીસ હજાર રૂપિયા અને તેડાગરને વીસ હજાર રૂપિયા માસિક પગાર કરી આપવો. સાથે જ મિત્રો બીજો જે જૂથ વીમો છે જે પાંચ લાખ રૂપિયાનો, એટલે કે કોઈ પણ આંગણવાડી કાર્યકર બહેન જે છે નિવૃત્ત થાય ત્યારે પાંચ લાખ રૂપિયાની સરકાર દ્વારા સહાય કરવામાં આવે અને મૃત્યુના કિસ્સામાં પણ મિત્રો પાંચ લાખ રૂપિયા આકસ્મિક મૃત્યુના સહાયકમાં સરકાર દ્વારા જે છે તે જૂથ વીમો પ્રોવાઈડ કરવામાં આવે. એ સિવાય મિત્રો ગત રોજ જે ગુજરાત રાજ્ય સરકાર સામેની પિટિશનમાં સુપ્રીમ કોર્ટે જે આંગણવાડી કર્મચારી બહેનો માટે જે ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે આઈસીડીએસને એક પ્રોજેક્ટ નહીં પરંતુ સરકારી સંસ્થા ગણવી અને સાથે જ મિત્રો ગુજરાત સરકારની તમામ આંગણવાડી કર્મચારી બહેનને મિત્રો જે છે તે સરકારી કર્મચારી ગણી અને મિત્રો તેમને સરકારી જે છે લાભ આપી દેવા. તો મિત્રો હાલ સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના ગુજરાત સરકાર સામેના કેસને લઈ અને અખિલ ભારતીય કર્મચારી યુનિયન જે છે આંગણવાડી કર્મચારી યુનિયન, તેમણે પણ મિત્રો સરકારને પોતાના તમામ કર્મચારી દેશમાં નોકરી કરતા સત્યાવીસ લાખ કરતા પણ વધારે આંગણવાડી કર્મચારીઓને સરકારી કર્મચારી જાહેર કરી અને તેમને સરકારી કર્મચારી મુજબના જે લાભો છે તે આપવા માટેનું એ જે છે તે હાલ આંદોલન કરવાની મિત્રો જો નહીં મળે આ બધા લાભો તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મિત્રો આશા રાખીશું કે સરકાર મિત્રો ચોક્કસથી હોળી પહેલા એટલે કે માર્ચ મહિનામાં આના વિશે ક્યાંક સુખદ ચુકાદો આપશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.